નર્મદા જિલ્લામાં આધાર કાર્ડ કેન્દ્ર ચાલુ કરવા બાબતે ધારાસભ્ય શ્રી ચૈત્ર વસાવાએ લખ્યો જિલ્લા કલેક્ટર શ્રીને પત્ર આધાર કાર્ડ અપડેટ માટે લોકોને પડતી હાલાકી અનવ્ય ધારાસભ્ય આવ્યા હરકતમાં

રેશન કાર્ડના નંબર સાથે અપડેટ કરીને એની રસીદ જમા કરાવવાની ફરજ પાડવામાં આવી છે અને પછી જ એમની સ્કોલરશીપ જમા થશે એવી સૂચના આપવામાં આવી છે જેને લઈને વાલીઓ પોતાના બાળકોને લઈને આધાર સેવા કેન્દ્રો પર જાય છે ત્યારે આદિવાસી વિસ્તારોમાં ઘણી જગ્યાએ આધાર સેવા કેન્દ્રો ચાલુ હાલતમાં નથી અમારા ડેડિયાપાડા વિસ્તારની જ વાત કરીએ માત્ર આઈસીડીએસ એક આધાર સેવા કેન્દ્ર ત્યાં ચાલુ છે અને ત્રણ ગ્રામ પંચાયતોમાં ચાલુ છે અને એની સિવાયના મામલતદાર બીએસએનએલ પોસ્ટ ઓફિસ એસબીઆઈના આધાર કેન્દ્ર બંધ છે અને કારણે અનેક લોકો પોતાના બાળકોને લઈને રાત્રિના દરમિયાન આવે છે ત્યાં જ રાતોવાસ કરે છે અને બીજા દિવસે દોઢસો થી બસો થી પણ વધારે લોકો લાઈન પર ઉભા રહે છે સર્વર ડાઉન હોવાના કારણે માત્ર પચાસ થી સાહીઠ આધાર કાર્ડ જ અપડેટ થાય છે જેના કારણે છેલ્લા એક મહિનાથી ઘણા વાલીઓ અને ઘણા શિક્ષકોની રજૂઆત અમારી સમક્ષ આવી છે અમે અગાઉ પણ ઓગણત્રીસ ચાર બે હજાર ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ પ્રાંત શ્રીને ત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ નર્મદા શ્રીને આ બાબતની રજૂઆત કરી છે કે વધારે આધાર સેવા કેન્દ્રો ચાલુ કરવામાં આવે જેથી કરીને લોકોની આ સમસ્યાનું આપણે નિરાકરણ લાવી શકીએ છતાંય કોઈ પણ જાતની નવા આધાર કેન્દ્ર ચાલુ કરવાની તજવીજ કરવામાં આવી નથી જેના કારણે લોકોને ઘણી સમસ્યાનો આજે સામનો કરવો પડે છે આજે આપણે ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ છીએ ગુજરાત મોડલની વાત કરીએ છીએ પણ આવી રીતના જે આદિવાસી વિસ્તારોમાં અનેક લોકો એક મહિનાથી લાઇન પર રહી છે અઠવાડિયા બાદ એનો નંબર આવે છે રાત્રિવાસો કરે છે જે ખૂબ જ ગંભીર બાબત છે તેના કારણે અમે આવનાર દિવસોમાં વધારે આધાર સેવા કેન્દ્રો ચાલુ થાય અને આધાર અપડેટની કામગીરી પૂર્ણ થાય લોકોની સમસ્યાનું નિવારણ આવે એ પ્રકારની અમે સરકાર સમક્ષ આજે માંગ કરીએ છીએ અને રજૂઆતો પણ આજે ગાંધીનગર કક્ષાએ અમે કરવા જઈ રહ્યા છીએ વધુ સમાચારો માટે જોતા રહો ગ્રામીણ ટુડે ન્યૂઝ ગ્રામીણ ટુડે ડે ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો